ભાઈ, આજે છે ને હેતાંશ સાથે 24 કલાક માટે એવી ચેલેન્જ કરવી છે કે સેઇંગ યસ, એ જે કહેશે ને એ હું કરીશ. બરાબર હેતાંશ, કરવી છે ચેલેન્જ? હે, જો તારી ઈચ્છા હોય તો મોટેથી બોલ. હા, છે ને ઈચ્છા?
હા,
હવે બોલ, પેલા ઈચ્છા હું છે તારી?
ઓકે, પેલી ઈચ્છા શું છે બોલ, હું શું કરું?
વાસણ થવું.
કે વાસણ ધો. હેતાંશ, હે વાસણ ક્યાં ઓલા છે જ આપણા ઘરે છે?
બતાવો કે
ત્રણ બહુ પડે.
હા, તે મને બતાય હાલ.
રસોઈ બનીને ખમણ લઈ આવો, જાવ ને.
લે, એવું છે?
હા.
અઘરું થઈ ગયું.
ઈ તમે ઈ નથી કીધું હો. ચેલેન્જ આ થોડું કીધું તું 24 કલાક ને રમકડા.
તો કઈ લઈ નહીં દઉં, ખાલી મેં એમ કીધું કે તું કે નહીં હું કરીશ, લઈ નહીં દઉં કઈ.
આજે ખમણ લઈ લેજે.
આની હારે તો ભાઈ ડાયરેક્ટ ચેલેન્જ લગાવો તો આપણે કઈ જી વેગન લાવો.
ખાવું એ લઈ દેજો, ખાવું એ લઈ દેજો, મારા મમ્મીએ કીધું.
હું?
હા, લઈ દેજો.
હા હા હા, હાલો તો પેલા
બપોરે વાસણ ધોવા દેજો, યાદ રાખો.
બપોરે વાસણ ધોવા બેહવાનું છે. હાલો, એ યાદ રાખ્યું. અને બપોર નહીં, અત્યારે સવારે જ ધોઈ લેવું. અત્યારે કંઈક ફરસાણ લેવા માટે જઈએ. ઓકે, ઈદડા, જલેબી, પાટોડી, ઘણું બધું છે. હેતાંશ બોલ, આપણું ઘણું થયું છે હજી આગળ. જલેબી ખાઈ, શું લેવું છે બોલ, હવે એ લઈ દો. હો, રોયા કરે થોડો, એટલે કે તો લઈ દઉં ને. આની હારે સેઇંગ યસ કરાય જ નહીં.
કાકા, મને બેકરીમાં લઈ જાઓ.
બેકરીમાં હાલો. બોલ, શું લેવાનું નક્કી કર્યું?
હા,
એક એ શું છે?
ઝીણી ઝીણી જેમ્સ નીકળે ને સિક્કા ઉડાડવાના. પછી આપણે
શેઠ, આ એક છે ને ઘડિયાળ આપ દેજો. બધે તો શું લીધું? તો ચેલેન્જ કેવી હતી ખબર? બધી હા પાડવાની, આમ લેવડાવવાની એક નહોતી. હા, આ એક લઈ દઉં છું.
લઈ દેવાની કે જો એવું કાંઈ ન હાલે.
હેતાંશને હું એમ કહેતો હતો તે રમકડું લેવો, ઓપન તો કર તું. જોયું? ઓપન કરીને રમ હાલ એનથી. બસ ખાલી લેવડાવું, રમવું નથી. ખમણ લીધા, પછી સમોસા, આ વસ્તુ, એમાં ચટણી છે, ગુંદી ગાંઠિયા હેતાંશને ખાવાતા, અને આમાં ઈદડા છે.
નહીં, હવે ખોલવાનું બાકી છે. એમાં નહીં નાખતો, આમાં નાખજે.
એમાં શું છે? ચટણી જ છે ને. આટલો સવારનો નાસ્તો છે. હેતાંશની ડીશ જો, એને બધી વસ્તુ લીધી. હેતાંશ, હજી આ રહી ગયું તારે. મેન તો આ જ તને ભાવે એવું છે, એ નહીં ખાય.
તીખું લાગશે.
અને આ
એ નહીં થાય.
સરસ. હેતાંશ જો અત્યારે વરસાદમાં નાય છે એના દોસ્તારો સાથે. આરામથી જ બેહવાનું હોય. હુઈ જાવ, હુઈ જાવ તો. ગાઈઝ, અત્યારે છે ને ટીવી લેવા માટે આવ્યો છું અને આ ટીવી મેં ફાઇનલ કર્યું છે. ઘર માટે નહીં પણ શોરૂમ માટે. ઘરમાં હજી સામેનો ખૂણો જે દેખાય ને ખાલી જ રહેવાનો છે ત્યારનું પછી, પણ અત્યારે આ ટીવી ફાઇનલ કર્યું છે. ગાઈઝ, ચેલેન્જ વેલેન્જ ઠીક, આપણા બ્લોગ સ્ક્રિપ્ટેડ ન હોય ને એટલે હેતાંશને થઈ ન કે ચેલેન્જ, એટલે મારા ચેલેન્જ વીડિયો ન આવે, પણ બધાને ભેગા કર્યા. હે કાકી, હેની તૈયારી હેની કરેલી છે?
દશેરાની.
દશેરાની તૈયારી થઈ ગઈ છે. લે, સપના એડ્રેસમાં કેમ કાલે રાત્રે જગાવ્યા લાગે મેડમે?
લાડુ.
હે, એવું છે?
દરરોજ જગાવે છે. કોણ આવ્યું લાડુ?
લાડુ તો
એને ખબર છે કે ટીમ આવી, સ્માઈલ આપવી પડે. તો દશેરાની તૈયારી થઈ ગઈ છે. હણોલના પેંડા દેખાય છે, ચીક્કી છે. પેલા તો ખાન ધ્યાન મારે ખાવામાં જાય. તો તે દિવસે તમે મને લુક નહોતા બતાવતા, તો આજ બતાવી દેવાનો છે, કેમ કે આ પેલા કાકીએ બનાવેલું છે.
આજે પૂરો ભરતા હતા ને, એ તૈયાર થઈ ગયો હવે.
હા, ઈ થઈ ગયો. આ અનેરી આમથી રમતી હતી, આ પટ્ટાથી. આ કમર બંધ છે. બાકી એક સોનાની વસ્તુ અહીંયા પડી છે, જો આમાં. એ તો દેખાય ને દેખાય ને જેવું છે. અલગથી મૂકો ને સાઈડમાં.
બ્લેક ઉપર મૂકો, બ્લેક ઉપર તો દેખ.
હા, બાજ જેવી નજર જોઈ તો દેખાય એમ જેવું છે. ઘરમાં મને બહુ અંધારું અંધારું લાગે છે. હા હા હા. આજે સાંજે અમે જવાના છીએ અમીને આ ફરાળ દેવા માટે. કેમ પછી નક્કી કર્યું અમારે આવવાનું છે કે વડીલો વડીલો જવાના છે?
ના ના, આવવાનું, બધાને આવવાનું નક્કી કર્યું, બધાને જમવાનું છે, પ્રોગ્રામ છે ત્યાં.
કઈ રીતનું છે એવું કર્યું છે? ઓકે, ન્યા છે એવું છે, તો સાંજે વહેલું જવું પડશે ને?
હા, અમે વેલા જાશું 6:30, તમારે 7 વાગે દુકાન બંધ કરીને આવો.
હા, એટલે 8:30 ભોગી જશું.
હા,
આજે છે ને સન્ડે છે, ફૂલ ટ્રાફિક હોય, પણ સવારમાં વરસાદ જેવો માહોલ હતો ને એટલે થોડુંક રહી ગયું.
આ ચણિયા ચોળી બનાવી.
બપોર પછી વધુ હશે. એ બનાવી એમ
હા, એ ચણિયા ચોળી
રામજી
એટલે બનાવેલી છે કે તૈયાર છે?
સપનાય બનાવ્યું.
સપનાએ બનાવી, કાપડ લઈને બનાવેલી છે.
એટલે હું કહું કે આ બધી વસ્તુ આ કેમ અલગથી ચમકે?
હા, એ સપનાય બનાવ્યું. હા,
તો એને જાતે સીવી એમ ને આ વસ્તુ એ છે. આ પન્નીમાં છે, આ માધવ ટેક્સટાઇલમાં છે તૈયાર.
આ માધવ ટેક્સટાઇલ ના ત્રણેય ડ્રેસ. તડકો.
વાહ ભાઈ વાહ, સરસ.
ડેનિમ, ડેનિમ.
ડેનિમમાં છે. ઓહો, જો આમ ફોન પડશે કેમ દે.
આઈફોન ને તોડી નાખશે.
નવો ફોન હોય ને એટલે હાથમાં થોડોક રહી નહીં, પછી આમ એની પ્રેક્ટિસ ન પડી હોય, હાથને ટેવાણો ન હોય. ચાલો કઈ નહીં, ટૂંક સમયમાં ભાઈ ભાભી આવે છે એને મળીએ. અને હું દાદા કઈ કહેવાનું છે? જય યોગેશ્વર. બે આંગળ. ગાઈઝ, હવે ઓપનિંગમાં જઈએ છીએ યારી તું યોગી ચોક, ત્યાં જઈને મળવું. બધા વાટ જોવે છે.
Models are so multi talented.
Pinal Khokhar, Pinal Jaydeep Khokhar, Chintan Khokhar and Pinal Jaydeep Khokhar. Jaydeep Khokhar, please વિનંતી છે, મંચ પર ઉપસ્થિત થશો.
બસ આ શોરૂમ અમારે શરૂ હોય. વાહ, એ આવું ને આવું રે, મને લગ્ન કરવાનું મન થઈ. વ્હાઈટની ફેશન નીકળી છે.
તમે જો પણ બધા
પછી ખ્યાલ આવશે. Surat માં અત્યારે મોસ્ટ ઓફલી વરાજા વ્હાઈટ દેખાય આ દિવાળી બહુ. છોકરાઓ સબસ્ક્રાઈબર આપણને ઘણા મળી ગયા. હજી અહીંયા જેન્ટ્સ નું જ છે, પણ અહીંયા સગાઈ થઈ હોય ને એનો ડિપાર્ટમેન્ટ, લેડીઝ નો હજી આગળ છે. ગંગોત્રીમાં. વાહ, તો હું ઘણી વાર ત્યાં આવતો. કોઈ મને જોઈ લો, તમે ઓળખો કે હા, બધા વીડિયો લો.
આ જો નાના નાના ત્રણ છોકરાઓ છે, ઉદઘાટનમાં એકલા આવ્યા મમ્મી પપ્પા વગર. આપણે નાના હતા ત્યારે ખબર પડતી કે એકલા જઈ આવી, જ્યાં જાવ ને મમ્મી પપ્પાને. સાચી વાત ને બાળકો? જ્યાં જાવ ને મમ્મી પપ્પાને કહેતા ને, આ ત્રણ એકલા લઈ આવ્યા. સરસ, બહુ આગળ જાય આપણે. બ્લોગ જોઈને અહીંયા આવી. અચ્છા, હા.
હમણાં તો પિનલ ભાભીની સ્ટોરી જોઈ હતી મેં કે અહીંયા આવવાના છે, એટલે બહુ એક્સાઇટેડ હતી કે મને મળવું છે, ફોટો પાડવો છે, પણ ફોન નથી લઈ આવ્યો.
ટૂંકમાં આજે રવિવાર છે, જાણે એનો દિવસનો ઉપયોગ કેમ કર્યો? સવારે ઉઠી ભાખરી ખાધી, મારો બ્લોગ જોયો, અહીંયા આવી. ચાલો આગળ જઈએ. ગાઈઝ, અત્યારે અમે લેડીઝ ડિપાર્ટમેન્ટમાં આવી ગયા છે. ભાભી અહીંયા એની ચોલી જોઈ લે. આ બાજુ જો કરિયાણા થોડાક છે, થોડાક એટલે ઘણા કહેવાય, બાકી આ વસ્તુ ઓછી હોય. આ બાજુ ચોલીનું કલેક્શન છે. મુસ્લિમ આ બધી જગ્યાએ કદાચ ફોટોગ્રાફીની મનાઈ હોય, પણ હું તમને ઉપર છેલ્લું કલેક્શન બતાવીશ. જો આમ ઉપર છેલ્લું એટલે આને જ કહેવાય. <laughs> જો વાહ ભાઈ વાહ. સાંજે સ્પેશિયલી આપણે આવશું ફુગા ફોડવા. ઓકે, પણ રાખવાનું છે, ડાયડો છે સાંજે.
યસ વાળું કહેવાના હતા ને, કપડા ધોયા નહીં.
એવું આ વાસણ ન ધોયા પણ આજ છે ને એવું થયું અસલીમાં કે જો પેલા તમે આ લગાવ્યું આવું, બીજું એવું થયું કે કેટલા બધા આજ કસ્ટમર હતા ને તે મારે ઘરે શું થયો?
કપડા હું વાસણ તો ધોયા નહીં. હાથ ને ખાલી થઈ ગયો. હા, તો એ કામ.
જો સાંજના 7 ઉપર થઈ ગયું છે, આમ તો હમણાં 8 વાગી જશે. હજી એક અહીંયા કુર્તીમાં કસ્ટમર છે, અહીંયા લુજમાં છે, એટલે બધી જગ્યાએ કસ્ટમર છે, પણ આજ ઘરે જવાનો ટાઈમ જ ન રહ્યો. ભાઈ, તારું નામ શું છે? ઓમ. સરસ, તારા દોસ્તારનું નામ છે એ જ છે.
ઓમ.
તો ચેલેન્જ યશ વાળી થઈ નહીં, આમે નો જ થાય, કેમ કે એ કોઈ પણ બ્લોગર કરે ને તો એ આખું સ્ક્રિપ્ટેડ જ કરવું પડે તો જ થાય, ઓરિજિનલ બ્લોગમાં ન થઈ શકે. હું બ્લોગ ઉતારે પાછળથી હાલીને જાય, એને બ્લોગમાં આવવું હોય ને એટલે અમને મજા કરીશું. હેતાંશ, હવે જવાનું છે ને જમવા? હાલો,
ના, નથી થવું.
મોટી ગાડી બહાર આવી ગઈ છે, હવે ત્યાં જઈએ અમે. આવો. એ સર છે ને, સાહેબ છે આ. આજ બહાર જવાનું છે ને, મોટી ગાડી લઈને આવ્યા એટલે આવ્યો છે. અરે ભાભી, ભાભી તૈયાર થઈશ. હવે ફ્રી થઈને આવી ગયા છે અમીના ઘરે. મિત્રો, આમાં જો કેટલીમાંથી ચાની જગ્યાએ છાશ નીકળી. વાહ ભાઈ વાહ. હે હા હા, એ મેં જોયેલા છે લગનમાં બહુ હોય એવું. ગાઈસ, તો ફાઇનલી હવે ઘરે જઈએ છીએ. કેમ છે, મજામાં? તબિયત પાણી રેડી ને?
મજામાં, રેડી એકદમ.
હેતાંશ છે ને વ્લોગ નથી ઉતાર્યો તો હેતાંશ તારે સેંગ ટુ યસ શું થયો?
કાદવમાં પગ નાખશો.
ભાભી આજે છે ને હેતાંશ ને મેં
સેન્ટુ યુઝ કરવાનું.
શું કરું?
આ ચેલેન્જ કરું કે 24 કલાક રમકડા લઈ દેવાનું.
આજે મેં એની યાર ભાઈ એવી ચેલેન્જ કરી હતી, હેતાંશ તમારે કોઈ પણ કહે ને વસ્તુ તો હું હા પાડી, તો એને કઈ ફાયદો જ ન ઉઠાવ્યો.
હવે એવું કરો કે આ ગાડી છે ને, એને ગેટની બહાર મૂક્યા દવા બ્લુ.
હા, એમ કેમ મારે પાસે ચાવી નહીં, એવું કઈ કામની વસ્તુ હોય તારી વાતો એવી, કોકની ગાડી કેમ મૂકવા જાવી?
હે તો આમાં આપણે રહેવા આવી જાવ. હાલો મારો
આની યાર એટલે હું ચેલેન્જ ન કરું કે આ બિલ્ડિંગમાં રહેવા આવી જાવ.
તો અહીંયા લઈ જાવ અહીંયા.
હાલો ત્યાં લઈ જાઓ, આવું નાનું નાનું કે તો લઈ જાઓ. હાલ હવે નહીં આવે ત્યાં સબસ્ક્રાઈબર આવી ગયા ને.
હાલો ને, હાલો ને, હાલો ને.
કેમ છો? એટલે સબસ્ક્રાઈબર તોય તારે જવું છે. તું અઠવાડિયે અહીંયા હો બરાબર, તારે ભણવું છે કે હવે તું મૂકી દે?
ભણીને આવી ગઈ, પતી ગયું હવે મારું.
મારે માધવ ટેક્સટાઇલ માં આવું છે, તારે વિચાર કરી લે તું એમ.
હા એમ, પણ તું આ ભણતી
બ્રાન્ચ ખોલી દેવી માધવ ટેક્સટાઇલ.
આની જેટલી ભાગ્યશાળી કોઈ નહીં હોય. એટલું બહાર ભણવા જાય ને તો બધા વાર તહેવાર પ્રસંગે તો અહીંયા જ હોય.
અને ગમે ત્યાં જમવાનું હોય ને તો આવી જ ગયેલી.
એને વાસ આવી જ ગઈ હોય. હા,
હા,
હવે પણ વિચાર કરો,
જમવાનું ક્યાંય ચૂકાણું જ નથી.
શનિવારનું થતું તો જમવાનું રવિવારનું છે, એને હાટું જ થયું છે.
જોયો મારા નસીબ જો, મને ખબર જ હતી કે રવિવારનું જ થવાનું છે, એટલે મેં શનિવારની જ ટિકિટ કરાવી.
ભણવા સિવાય બધું કર્યું. તારા ફોન બધાને બહુ ઓલો લીટી થઈ ગઈ હતી, શું થયું એનું?
વહી ગઈ લીટી.
વાહ વાહ, ક્યાંનો ફોટો છે?
સિક્કિમ.
ઓકે સરસ. જો
હવે એક વર્ષ થવા જઈ રહ્યું છે.
મોટી પાર્ટી છે, ભણે ન ભણે કઈ ફરક ન પડે. એ મમતા માસી
મોટી પાસે હું હવે હું ભણતી
એ આમ આમ જો માસાન કયો ને કે ઠીક છે ને એવું પીવડાવે.
એ ઓલા બોસ તો પીવડાવે છે, બોસ.
મોટા માસા શીખવાડે છે.
ક્યાં પીવડા શીખવાડે છે કે પીવડાવે છે?
માસા બે ગયા અત્યારથી કે કઈ નામ લે ને પેલા ભાગો ફટાફટ તો ગાડી વાળો હેડે.
જો ઓલા માસા, ઓલા માસા.
નક્કી કરો ક્યાં પીવા જવું છે.
ઈ નહીં, તમારી બાજુથી પાવ
હાલો
અમે નતા આવો, તમે પી આવો છો.
એમ નો હાલે, તું આજ ના આપણને અમાર પીવું હોય તો
આ તમે પીતા નહીં, પીતા નહીં, ખાલી અમને જોજો.
હાલો.
એટલે થોડીક જેલસી થાય.
પછી આમ થોડું થોડું કરીને મન થઈને પીવા મળે.
દર્શિતા, જીવનમાં કેવું સુખ કે ભગવાને 32 દાંત આપ્યા હારું હારું ખાવા માટે. આ લોકોએ મૂકી દીધું, મૂકી દીધું.
જીભ આપી છે. આ લોકો મૂકી દીધું. માંડ માંડ અમે ખાતા શીખ્યા,
એક મિનિટ ખમો ખમો. પિનલ ભાભીએ મૂકી દીધું ને મુકેશ માસાએ પકડી લીધું, એ ખાવા માંડ્યા.
એટલે તો માંડ અમે શીખ્યા. આ સુવા ના રે રહીને ત્યાં તો અમને ગૌઠા કરી દીધા.
ત્યાં એને મૂકી દીધું
ચિંતનભાઈ બાકી ચારો સતમાં તમને બધા બહુ યાદ કરે.
કોલેજમાં.
બધા મને સામું જોઈને દાંત કાઢે. Chintan Khokhar vlog
એના
મને આંસુ આવે.
અને આ
તું અમને થોડા થોડા પૈસા આપતો રહેજે હો આમાં.
તમારે જોઈએ એટલે માગી લેવાનું, મારે પાસે ચેક લઈ જવાનું. ભાભી હું કહું કાકી, આ કઈ સોસાયટી છે?
આય બે કુર્તી લઈ જાઓ અમે પૈસા નથી.
ઓપેરા
ઓપેરા છે ને. આ ઓપેરામાંથી એવા મને ન્યૂઝ મળ્યા છે કે લગભગ આ મોસ્ટ ઓફ લોકો ઓળખે છે, ઓળખે છે.
આખું ઓપેરા જોવે છે, ચિંતન ખોખર ને ઓળખે છે આખું ઓપેરા.
આય ચિંતનભાઈ માં પૈસા નથી જોતા, બે ત્રણ કુર્તી લઈ જાઓ.
લઈ જાજે.
ફ્રીમાં.
અમાર પૈસા બાકી છે કે આવી ગયા?
મને એવી નથી ખબર, એ મારે સોફ્ટવેરમાં જવું પડે.
હા, ફ્રીમાં લઈ જાઓ હો.
કેમ છે તમારી તબિયત? રેડી ને? હે, તમે ઓછું બોલો પણ તમારો સ્વભાવ શાંત. હા, મને એવું લાગ્યું આમ એટલા વર્ષોથી સંબંધ અમારો, પણ શાંત સ્વભાવ એમ. ક્યારે મેં ક્યારે ગુસ્સામાં નથી જોયા તમને. રેડી લ્યો, નથી ને? રેડી ને બધા?
એ રેડી રેડી, હવે ઘરે આવજો.
હા હા, કોકો પીવા.
ચારુસેટ યુનિવર્સિટી આવજો બધા.
વાહ વાહ ભાવેશભાઈ વાહ.
ઓપેરા આખું જોવે છે
હું હાલે? હજી આજે તમને યાદ કર્યા હતા. અમે ઓલા જીજે ફાઈવ માં ગયા હતા ને, ઓલા ભાઈ આવ્યા હતા. હા, મનોજભાઈ ન્યા આવ્યા હતા, જીજે ફાઈવ ના ઇન્વિટેશન માં હતા. હા, અચ્છા, એ ત્યાં આવ્યા હતા, તમને યાદ કરતા હતા.
એને ખબર જ છે અમારે હેતાંશ
હું હાલે તે? જય શ્રી કૃષ્ણ.
બિલ આપી દે ચિંતા.
બિલ
31,000 પાછા 31,000 ના કપડા લીધા.
હા કે ના?
બતાવો તો બિલ. જો 31,000 ના કપડા લીધા, કોકો પીવડાવો જોઈ કાયદેસર.
અમાર રોહિતના લગ્ન આવી
હું ઈ ગયા હવે.
અમારામાં બાકીનું ખાતું છે. આમ જો એણે પેમેન્ટ ચૂકતે કરી દીધું અત્યારે. હા, ભાભીની ટ્રોફી અસલીમાં છે ને, ઇન્વિટેશન ભાભીને આવ્યું હતું, મને નહોતું આવ્યું. આ યારી તું જે આવ્યું ને ઈ. અને જો ભાભીને ટ્રોફી મળી ગઈ. વાહ ભાભી વાહ, સરસ. ફોટો તમે મોકલો તો ભાભી.
ના ના, મને ખબર નથી. એ લોકો એના ઇન્સ્ટામાંથી કે એના શેમાંથી લીધો હોય કઈ નથી ખબર. મને મોકલો હોય તો હું ગૂગલ વાળો ન મોકલું, મારો નેચરલ જ મોકલું.
આજે ઉદઘાટનમાં ગયા ને પપ્પા, એમાં ઇન્વિટેશન ભાભીને આવ્યું હતું આ વખતે, મને નહોતું આવ્યું.
એવું કેમ કપડા લેડીઝ ના છે એટલે હે ને દુકાન છે
એવું હતું. નહીં, જેન્ટ્સ ને એને બે નું હતું.
જેન્ટ્સ લેડીઝ તો બે
આ જીજે ફાઈ જ તે આ સૂટ આ તે,
કે કઈ.
એનો યાર તો એને બીજી બનાવી.
પણ લગભગ પહેલી વાર થયું કે નહીં આવું કે આગળ થયું હોય?
હા, પેલે ના ના,
પહેલી વાર જ આવું થયું. બાકી બધા ફેમિલીમાં એવી રીતના ઇન્વિટેશન આ વખતે પહેલી વખત ભાભીને ઇન્વિટેશન આવ્યું હતું.
પણ તોય અમે લોકો તો ફેમિલી.
ભાભી કોંગ્રેચ્યુલેશન. પેલા તો તમને કે ઇન્વિટેશન આવતા થઈ ગયા તમને.
પણ અમને છે ને જો મારું ઇન્વિટેશન હતું તો અમે ત્રિપુટી, અમે ચાર ચાર ફૂટી જઈ, પણ સપના તો આવી નહોતો, પણ ત્રિપુટી અમે ગમે ત્યાં હોય એમ બધે સાથે જ હોઈએ અને સાથે હોઈશું, રહીશું, સાથે જ હશું.
હા, સાથે જ હોવી. વાહ, પણ તમે ટ્રોફી સીધી રાખો ને આમ આડી. હા, આ જો આ લુક આપે છે. હવે જે સપનું જોયેલું કે અમારે
સજેસ્ટ કરું છું
હેતાંશ,
ઇન ફ્યુચર એક દિવાલ કરવી હતી.
બાજુવાળો.
હે, જો તાર મમ્મી લાવવા મળ્યા
હેતાંશ જોઈ તે
જો એક વાત કહું, આ સૈતાબા ને એ બધે બીજા લેવા વહી જાય, એનું ઘર ને આપણે આ દિવાલ બે તોડવાની, આ પછી આપણે લાંબુ ઘર થઈ જાય.
ટ્રોફી. એને હું ન
કર્યું છે?
હજી સૈતાબા બિચારા માળ લઈને જવા દે,
બાજુમાં માળ લે છે તે એમ કે છે કે આ દિવાલ તોડીને બાજુનું ઘર આપણામાં લઈ લઈએ ને મોટું ઘર થઈ જાય, લાંબુ થઈ જાય.
લાંબુ થઈ જાય ઘર.
લઈ
પેલા જ લઈ લીધો તો માળ નો લીધો ત્યારે તો દિવાલ નો ખોટે તો ઓલું કરવું.
વિચાર તો જવો. જો ભાભી, હવે એક ટ્રોફી ગણાઈ દો. ભાભીની ટ્રોફી આ છે, બરાબર? પછી આ ટ્રોફી વિશે બહુ વાત નથી કરવી. હવે આ બાજુ આવો.
આ કઈ કરે
હા, હેતાંશ ની
હા, આ એતાંશની છે.
હજી એક આમ છે,
કેની વાત કેની વાત નથી
હે,
હજી એક આમ છે.
કરવી, આની વાત નથી કરવી.
હવે અહીંયા છે ઈ ઓલા ક્રિકેટની.
અહીંયા હેતાંશ ની હજી એક છે.
ક્રિકેટની એ ક્રિકેટમાં મળી છે.
અને આ બે પપ્પાની,
હા, જો ઈ બે પપ્પાની છે અને આ છે એની.
અને ઓલી સ્કેટિંગ વાળી મારી, બે
હેતાંશની.
એ તેનો મતલબ જિંદગી મને કઈ ટ્રોફી જ નથી મળી.
મારી.
એ આ રે, આ રે, આ રે.
હા, ગજેરા વાળી તમારી.
ગણપતિ વાળી.
અચ્છા, હું કહું આમ કેમ થઈ જાય, મને જિંદગીની પહેલી ટ્રોફી આ મળે.
હા, અને જયદીપની ટ્રોફી હતી, કાઢ નાખી
તમને
એ
કા નવી ટ્રોફી
કાકા,
તૂટી ગઈ.
આવી એટલે.
તમને બધાને એક જ છે હે?
એ જૂની ટ્રોફી જયદીપ
અમને ને દાદાને બે બે ટ્રોફી, મને બે.
અને નવી ટ્રોફી આવી એટલે એ ટ્રોફી મૂકી છે.
નહીં, કઈ
જયદીપની ટ્રોફી પડી જ રહેતી ને જયદીપને.
અહીં તૂટી ગઈ હોય બાકી.
તૂટી ગઈ. ઈ તો અમારા સોસાયટીમાંથી મળ્યું હતું, સ્કૂલમાં સારો નંબર માર્ક આવ્યા હતા એની.
હા હા, ભણતો તઈ.
ઈ તો સાફ સફાઈમાં તૂટી ગઈ, સાપટી ઓયડું ને ગઈ નીચે.
એટલે ઈ ટ્રોફી પર નવી ટ્રોફી આવી ને એટલે જૂની ટ્રોફી ભૂલતા ગયા એવું.
આ તોડી નાખ.
અરે નહીં, આને કેતો ભાભી, હું તારી તોડી નાખી. જો આ તારી લઉં છું હું, મૂકી દે.
ઈ પડે ને તો તૂટે એમ નથી.
ના ના, તૂટી જાય.
એ આ છે, હા, વળવી ફૂલ જેવી.
ના ના,
આ ઉપરથી પડી હતી તોય નથી થયું કઈ.
ટ્રાય મારવી, ટ્રાય મારવી.
આ ઘરમાં ટ્રાય નથી મારવી કે તારી ટ્રોફી તોડ ને.
આ એક કચરું છે, જેને ખાવું હોય લઈ લેજો.
કચરો, એ કચરો નથી, એ તો
કચરો હોય એ દીકા એ
કાચ ફૂટે નહીં ને એટલે એ આવે.
પેકિંગ છે, પેકિંગ.
આ ભૈરા.
આવું પેકિંગ એવું હે,
હા,
એના સાથે સાથે ગાઈઝ, કશ્યપ જ્વેલર્સમાંથી આપણને હેપી દિવાળીનું ઇન્વિટેશન આવ્યું છે. ઇન્વિટેશન તો ન કહેવાય ને, શું કહેવાય, શુભકામના કે દિવાળી અમારી સારી રીતે ગિફ્ટ, દિવાળી ગિફ્ટ આવી ગયું છે.
ગિફ્ટ કહેવાય, દિવાળી ગિફ્ટ કહેવાય.
તો મસ્ત એ લોકો ઠેલી છપાવી છે. ભાભી અંદર કોણ અનબોક્સિંગ કરશે?
લાઈ
અનબોક્સિંગ આમાં પાસે જતન જોજે હું નીકળે ને એ અલગથી મસ્ત જાદુ છે.
થેલી મસ્ત બને.
સૌથી પહેલા તમને કાર્ડ બતાવી દે.
કાર્ડ છે, હા કાર્ડ બતાવી ગયો.
હા, કશ્યપ જેમ્સ જ્વેલર્સ તરફથી આ શુભ દીપાવલી તમારા જીવનમાં કોહિનૂર હીરાની જેમ ચમકે. વાહ ભાઈ, સોના જેવી વાત કરી દીધી. તો સ્પેશિયલ ચિંતનભાઈ ખોખર જો અહીંયા લખેલું છે. તો સાથે ઈ છે એના શું થયું?
પપ્પા, એ ઉપરથી કોલ કર્યો છે, નંબર લખ્યો ફોનમાં,
કઈ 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 હાલ કોણ આવે છે જોતો.
ચાલો કોકને.
એમાં મારો નંબર છે પણ ખોટો નંબર છે, એટલે મેં કીધું એને સામે લઈને ફોન લગાવ્યો કે કોણ આવે છે.
ઓકે,
સ્પીકર તો કરી દે.
કોણ હશે ઈ?
કોઈ ખબર નહીં.
પોલીસ જ હશે, જોઈ લેજો.
પોલીસ જ ન નીકળે ને તો જોજે, સરથાણા પોલીસ સ્ટેશન માંથી પોલીસ જ હશે, ટ્રેકિંગ વાળા જ હશે ખોટા.
ઈ નો
હાલો હાલો, એ અનબોક્સિંગ કરો, બીજો ગિફ્ટ છે.
જો એક બીજું ગિફ્ટ નીકળ્યું. એમ ન ખુલે ભાઈ, નખ જોવે એના
હેતા જે કામ કર, તાવીથો લઈએ જા.
આવી થાની જરૂર ન પડે અહીંયા. એ જો સાચું હેતા છે, ખોલી નાખ્યું હોય.
આ પકડો પકડો નહીં.
અરે પણ હવે
આમાં ડબ્બો આવ્યો.
હા, એકચ્યુઅલી
નીકળા ડબ્બો, નીકળા ડબ્બો.
ડબ્બા પે ડબ્બા.
છે ને દિવાળી ગિફ્ટ બે આવ્યા છે. એક આવ્યું છે ભાઈને ને અને એક આવ્યું છે મારે. બે બ્લોગરના બે
આવું બીજું કાર્ડ ક્યાં ગયું?
આ એક ડબ્બો, જો એક ડબ્બો, એની અંદર પાછો બીજો ડબ્બો.
ક્યાં, અને બીજો ડબ્બો. એટલે
આવું બીજું કાર્ડ ક્યાં ગયું?
આની અંદર એક નીકળશે કે નહીં?
આપણા ઘરે ચાર ડબ્બા થઈ ગયા. હવે સુખડી બનાવવાની.
હજી આની અંદર નીકળશે તો
હવે નહીં નીકળે, કેમ કે તારે નહોતો નીકળો.
નીકળશે, નીકળશે.
જો તો કઈક પૈસા પૈસા નોટ નીકળે તો કદાચ નહીં, જ્વેલર્સ વાળા છે કે એકાદ બુટ્ટી નીકળી જાય તો, નાકની નથડી નીકળી જાય તો, લાખ નથી ખુલતું એટલે કાશ
ફીટ બંધ કર્યું છે એટલે નીકળશે. કઈ કાંઈ ન નીકળે. આપણે ખોટી અપેક્ષા ન રાખવાની હોય.
હજ નીકળે, કદાચ નીકળી જાય તો.
3 2 1. એ તો આમાં શું છે કેતો? આમાં શું છે?
જ્વેલર્સ વાળાનો ડબ્બો છે.
કાંઈ નથી.
છે હવા હવા હવા.
કાંઈ ન હોય. વાહ ભાઈ વાહ, સરસ મજાનો ગિફ્ટ ભાઈ, thank you so much.
એના સાથે સાથે એક મસ્ત આ Hamper મોકલ્યો છે. હેમ્પરનો જે આ ઠેલો છે ને જોરદાર મસ્ત, આ આખો પુઠ્ઠાનો બનાવેલો છે.
કેટલો મજબૂત બનાવ્યો છે. 500 500 કાજુ બદામ છે એ લઈ ગયા એમને.
જો તો એમ એની અંદર કશ્યપ જ્વેલર્સ બ્રાન્ડના કાજુ એના નહીં લાગે ખાલી, નહીં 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 નીકળે.
ઓલો અંદરના રૂસડા નો બહાર નીકળે એ જોઈ.
એના સાથે છે આ બદામ અને હવે છે દ્રાક્ષ. એમાં છે મમ્મી દ્રાક્ષ છે ને?
ઝીલી છે ને,
આ જીલી છે, ફૂટે નહીં, કાચની છે.
સિંગલ ઝીલી લે 150 રૂપિયાની ખાલી આ ઝીલી આવે 150 ની એમ કાજુ.
જી લો.
ઓહો, આની અંદર તો હેતા જ ત્યાં બતાવું.
એમને થોડું ગિફ્ટ છે, ગિફ્ટ.
નહીં નહીં ચિંતનભાઈ,
અરે પણ આ એને આ જોયું જ ન હોય, આ
હે,
જોયું જ હોય ને. હોય
કાચ ફૂટે ને એટલે તું ઉડાડ આને હેતાશ ઉડાડ.
મેં નથી જોયું.
અને જો ના મારું ન આવવું જોઈએ, ખાલી તું ઉડાડ.
ઉડાડ લે, ઉડાડ ઉડાડ એટલે
તમારું ના.
નહીં હો, મારશે મારશે, ઉડાડ.
હા હું લઉં.
હાલો બાર પકડ પકડ.
બિચારા એની જિંદગી જીવવા દ્યો તમે.
ને કાકાના રૂમમાં જઈને ઉડાડ જા.
અરે આ નંબર ઉપર કોલ કરું.
પછી ઈ એમ કે બોલો કેટલા કેટલા બહાર મોકલાવું તો
નહીં કે આજનો શું ભાવ છે એમ કરીને ફોન કરશે ફોન.
કરતો હેતાશ
હાલો કાર્ડ કાઢવા દઉં.
તો હાચો કરશે ઈ.
કાર્ડ કાઢી લે ચાલ. પણ એમ નહીં કરશે ફોન તો વાત નહીં કરે. તારે એમ કહેવાનું કે આજના સોનાનો ભાવ શું છે એમ કે પૂછજે. ઓકે ચાલો, તે હવે થોડા કાજુ બદામ એક એક ચાખીએ. અને આજે દિવસ ઘણો વ્યસ્ત હતો. આજના દિવસમાં શું થયું સવારથી વાત કરું તમને. તો ઉઠા પછી ગયા, પેલા તો તમે વ્લોગમાં જોયું કે હું ટીવી લેવા માટે ગયો.
વરસાદ વચ્ચે આવ્યો.
હા વરસાદ હતો, પછી હું વરસાદ રહ્યો એટલે હું શોરૂમે ગયો. ત્યાર પછી ત્યાંથી ટીવી લેવા માટે ગયો. ટીવી લેવા ગયો તો ત્યાં એ લોકો એમ કીધું કે આજે ટીવી તમને મોંઘું પડશે, આવતીકાલથી તમારે ટીવીના સ્લેબમાં 18% લેખે જીએસટી લાગશે, એટલે કાલે સસ્તો મળશે, તો તમારે આજે લેવું છે કાલે લેવું છે? એટલે મેં કીધું કાલે લઈશ. એટલે આવતીકાલે હું હજી ટીવી લેવા જઈશ.
પપ્પા, બે નંબર કેમ છે?
એના સાથે નહીં, મેં એને કીધું હું મારી પાસે ટાઈમ નથી, હું ટીવી લેવા નહીં આવું, હું ફોનમાં કહી દઈશ અને ઓનલાઈન પેમેન્ટ કરી દઈશ.
નંબર તો હોય જ ને. કોઈ પણ એકમાં કઈ.
મારે પાકો જીએસટી વાળો બિલ જોતું હોય ને એટલે તો એ મારે લેવા નથી જવાનું, હું કાલ ખાલી ફોનમાં ઓર્ડર લખાઈ દઈશ. એના પછી અમે ગયા કાકાના ઘરે. કાકાના ઘરે મમ્મી બધો જેટલો સામાન આજે આપણે લઈને ગયા ને એ વસ્તુ ત્યાં બતાવી મેં વ્લોગમાં હું હું લઈને ગયા એ. એના પછી અમે ગયા યારીતુમાં, ઇન્વિટેશન હતું ત્યાં ગયા. ત્યાર પછીથી શોરૂમમાં એટલી ટ્રાફિક, એટલી ટ્રાફિક, એટલી ટ્રાફિક, એ બધું જોયું અમે. અને ત્યાર પછી સાંજે અમીના ઘરે ગયા, ત્યાં ભજીયાનો પ્રોગ્રામ હતો.
1
ત્યાંથી આવ્યા, આપણે કશ્યપ જ્વેલર્સના દિવાળીનું ગિફ્ટ આ બધું જે ઓપન કર્યું એ જોયું. અને અત્યારે હું હાલમાં નીચે બેઠો છું.
7
ગઈકાલે મારા આજે હું જન્મ લીધો એના 10,001 દિવસ થયા.
7.
હું એટલો મોટો થઈ ગયો.
હું જન્મ લીધો ને મેં જન્મ લીધો એના 10,000 ને એક દિવસ છે.
હા એટલું બધું છે.
દિવસો કોણ ગણે?
જીટીપી આ બધું આવે ને ઓલું એઆઈ, એણે બધું મને પૂછ્યું હતું એટલે એણે મને દિવસ કીધા, તઈ ખબર પડી કે આટલા દિવસના આપણે. તમે ટ્રાય કરજો, એને અલગ અલગ સવાલ પૂછો, મજા આવશે.
આ તારી બર્થડે નું ગિફ્ટ.
કેમ બર્થડે નું ગિફ્ટ આવી ગયું ભાઈ. આ
1000 દિવસ પસાર કર્યા ને એમ.
10,001, 10,001 દિવસ મેં જિંદગીના વિતાવ્યા.
10,000.
વાહ ભાઈ વાહ, મને મજા આવી ગઈ. <laughs> હાલો હવે જાશું.
હાલો નંબર થઈ ગયો છે નંબર.
હા, કઈ રાલ આને અસલી ફોન લગાવી દીધો. સોનાનો ભાવ શું છે એમ પૂછજે.
ફોન
તારે એવું કહેવાનું, એક તોલાનો ભાવ શું છે?
કોનો છે? હું લખ્યું છે નામ?
નામ નથી લખવું. આજનો ભાવ શું છે એમ ખાલી પૂછજે, બીજું કઈ નહીં.
તારે
શું છે?
આજનો ભાવ શું છે એમ પૂછશે.
શું હતો આજનો, શું ભાવ હતો?
તમે હું કરું? હું બે બે
તો લગાવ્યો કોણે ફોન?
તું એક નંબર ક્યાં જાશો? ફોન પડે પણ ફોન ઉચકી લે.
પીપી કરીને આવું.
તો ફોન ઉચક છે તો જલ્દી આવ, જલ્દી આવ.
2 મિનિટ એને વાત નથી કરી, પીપી લાગી ગઈ.
કંપનીનો ફોન હોય અત્યારે કોઈ નો રિસીવ.
એ તો નો જ ઉચકે ને અત્યારે, એનો પર્સનલ નંબર થોડો નાખે રહ્યો છે.
નંબર હતા, બીજા નંબરે કર્યો.
આ કશ્યપની આટી મારે એવો છે.
હવે તો કે આજનો ભાવ શું છે એમ કે છે. હા, એ પૂછે ને કોણ બોલો તેમ કેજે કે chintan khokhar, મારું નામ દઈ દેજે. ઉચક છે?
ચેતનજી નો પૂછકે કંપનીનો નંબર છે તોય કે તોય નો હોય, પ્રાઇવેટ નો હોય, બે કંપનીના જ નંબર હોય.
અરે પણ બે બીજા નંબરમાં કર્યો, બીજો તો પ્રાઇવેટ હશે, તે કાપી નાખ્યો.
હમણાં એ ફોન કરતા શીખે છે, રમકડાના બોક્સમાં ઓલો કંપની કે અને કસ્ટમર કેર નંબર હોય ને એમાંથી કરે.
બે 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 બે.
બોલ, પેટમાંથી ને એમાંથી ફોન કરે.
ઓલો પાજી ઉપાડે છે કોક અસલીમાં.
એ વેચની ક્યાંક રમકડું લીધું છે ને હાથે હારે ઓલે કંપાસ નું બોર્ડર આપ્યું.
દઈ આવ્યો, દઈ આવ્યો તો
હું હા લેવા
ચાર વખત આવ્યો લેવા, બધું જોયું બોજ્યું.
હું રમકડો આવ્યો,
હું હે
એને પપ્પા નીચે ઊભા હતા.
હું રમકડો આપ્યો તે
બોલું ચોકથી લખવાનું ધંધા
ઈ દઈ ગયો તે કંપાસ ને આપ્યું તું બધું.
તો તને કેમ તાર રમકડા ઓછા પડે છે? તું બીજાના રમકડા બદલાય છો.
ક્યાં બદલાવ ક્યાં?
તે એને તાર કંપાસ આપ્યો હતો ને તે એને રમકડું લીધું હતું.
કંપાસ ને ગોળીઓ આપ્યું લખવા.
ગાઈઝ, અમે છે ને નોરતાનો ગરબો જો આવી રીતના લીધો છે, પપ્પા આજે લઈ આવ્યા.
આવ્યો 250.
કેટલાનો? 250 રૂપિયાનો પપ્પાના ગરબાની ચોઈસ છે આ, અને બહુ મસ્ત લાવ્યા છે.
હસુડો અને તારું રોડે કેમ દેખતા હોય બધા એમ જેવું છે.
આજે એક જયદીપભાઈ કરીને હતા ને, ખોખર જયદીપભાઈ, હું કહેતા ખબર કે સુગર બંધ કરી દેવું છે, પછી એવું બોલીને
આ લોકો પેંડામાં નથી નાખતા સુગર, ઘરની બેહીના છે.
હવે બહુ બધી હવે ખરાબ હાલત થઈ ગયા, બધું ગોઠવવું પડશે.
ચોથો નંબર છે અમારે.
આને એની જગ્યાએ, આ એની જગ્યાએ આ કુર્તા છે, આમાં આ દિવાળી જે ગિફ્ટ આવ્યું એ છે.
આ છે ને તાજા તાજા બનાવતા હતા, બહુ મસ્ત સુગંધ આવતી હતી બહારથી, લઈ લીધા.
ફોર વ્હીલમાં જવાનો ફાયદો થયો.
પપ્પા.
અમે ટુ વ્હીલ લઈને જવાના હતા ત્યાં અમીન ઘરે, પણ રસ્તામાં હાલીને જતા હતા ને, ફોર વ્હીલ બહાર હતી એટલે હાલીને જતા હતા ને તે સુગંધમાં આવી એટલે લેતા ગયા. બાકી ટુ વ્હીલ લઈને ગયા હોત તો એ કાંઈ ન થાત. પપ્પા માટીનો દીવો લાવ્યા છે જુઓ. ભાઈ, જ્યારે મકાનમાં દાર બનતો હતો ને ત્યારે મેં વ્લોગ ઉતાર્યો તો દાર કઈ રીતના બને આ તે મકાનના કામકાજની શરૂઆત જ થઈ હતી અરસામાં. એટલે હજી હજી જે જે મિત્રોએ વ્લોગ ન જોયો ખાસ ઘણા બધા લોકોએ જોઈ લીધો છે, ઘણા વ્યૂ આવી ગયા છે, છતાં હજી બાકી હોય તો ખાસ જોતા આવજો, સજેસ્ટ કરું છું. બાકી આવતીકાલે સવારે 9 વાગે પાછો આવી જાય. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.